તમે જ્યારે લગ્નની વાત નથી કરતો પણ હગાઈની વાત કરું છું તમને, કે તમે હગાઈ કરી ત્યાં તમારી પત્ની જોડે કેટલો પ્રેમ હતો? સગાઈ કરી ત્યારે બધાને આખી આખી રાત વાતો કરે, જાણે હું મેટર વાપરતા છે ફોનમાં. બે ફોનનું બિલ ભાઈ ભરે પાછા. એ જ તમારી પત્ની છે. લગ્ન પછી દસ વર્ષ થાય ને ઘરમાં બોલે બોલ બોલ કર્યું ત્યાં તો માથું ખાધું, ભાઈ તમે જ મોઢામાં આંગળા નાખીને બોલાવતા હતા. ક્યાંક પ્રેમ ઓછો કેમ થઈ ગયો? વધવો જોઈએ કે ના વધવો જોઈએ? ભેગા રહી એમ ઓછો થાય છે ને. સ્વભાવ બહાર આવી જાય આપણા, પેલા દબાઈ ગયેલા હોય સ્વભાવ. એ સ્વભાવ છે ને ક્યાં સુધી ઘરમાં ક્યારેય હંપ ન રહે, ક્યારે બધાને નાનું મોટું નાનું મોટું. અમારા સંતો ગયા હતા વણથળી ગામમાં ગુણેશ સ્વામીના વખતમાં. ત્યાં કલ્યાણભાઈનું ગામ છે વણથળી. કલ્યાણભાઈ ઘાસનો ભારો લઈને આવ્યા અને સંતોએ ચાર ચૂલા કરેલા. એનો છોકરો છે ને એ સર્વિસ આપે બધું, આપે બધાને વસ્તુ. કોઈક ઝારો માગે ને કોઈક તવેથો માગે ને કોકને ખીચડી ખાવી. કલ્યાણભાઈ દંડવત કર્યા સંતોને અને પછી છોકરાને રૂમમાં બોલાવ્યો કે ચાર ચૂલા કેમ થયા છે? એ કે ચાર સંતો આવ્યા છે પણ બધા નોખું નોખું ખાવું છે કે કોકને ખીચડી ખાવી, કોકને રોટલા ખાવા, કોકને વળી શીરો કરવો હોય. કલ્યાણભાઈ katha સાંભળી સંતોની સેવા કરીને ગુણેશ્વરની ચિઠ્ઠી મોકલાવી કે આ સંતોને મહેરબાની કરીને મંદિર બહાર મોકલશો નહીં, કારણ કે અમે વીસ માણસનું ઘર એક ચૂલે ખાઈએ છીએ. આ અમારા છોકરા શીખી જાય છે નોખા ચૂલા કરતા કે સંતોમાંથી. એટલે જેનું મન અન્ન જુદું એનું મન જુદું. એટલે ઘરની અંદર એ લાગણી, પ્રેમ, સંપ. આપણા આજે એક દીકરા એક ભાઈ આવ્યા હતા, એના પપ્પાને કે એક દાડો તો રહ્યો આવે, એક દાડો તો રહ્યો અમારી જોડે. કે છે કેમ દેશમાં જતા રહ્યો છો? એ કે મને કંટાળો આવે, કે હું રજા લઈને તમારે ભેગો રહું. કેટલી બધી લાગણી, પ્રેમ આપણે ગમે. દરેક માટે હોવું જોઈએ, દરેક માટે, કે ગમે તે માણસ હોય. ઘરમાં બે દીકરા હોય તો પક્ષપાત ના કરવો ક્યારેય. રામાયણની અંદર લક્ષ્મણજીના માતુશ્રી સુમિત્રા લક્ષ્મણજીને કહે છે, લક્ષ્મણજીએ કીધું હું સેવામાં જાઉં. સુમિત્રા માતા કે તું સેવા કરવા જ જન્મ્યો છો અને તો એવું ન માનીશ કે કઈ કઈના કહેવાથી રામ જંગલમાં જાય છે, તને સેવા મળે ને એટલે જાય છે. સીતાને મારી જગ્યાએ માનજે કે તારી માં છે, અને રામને દશરથની જગ્યાએ માનજે અને સેવા કરી તું ભેગો. ઊંઘીશ નહીં, આળસ રાખીશ નહીં, મર્યાદા રાખજે. નકર કોઈ મોકલે, ભાઈ જંગલમાં જાય અને એની ભાઈની પત્ની મોકલે ના દીકરાને, હું કે તારે શું છે ત્યાં, આપણે ક્યાં ભાઈ આજ્ઞા છે.
ચૌદ વર્ષ પૂરા થવા આવ્યા ને રામચંદ્ર ભગવાન લક્ષ્મણજીને પ્રશ્ન કરે છે કે તારું મનનું બળ કેમ એટલું બધું જોર છે? મન કે ક્યારેય તે સીતા માતાને જોયા નથી, કેટલી સંયમી જીવન છે તારું, એનું કારણ શું છે? રામ કે આવું કોઈ ન રહી શકે. લક્ષ્મણજી રામને કહે છે કે જેના પિતા ધર્મવાન હોય, જેની માતા પતિવ્રતા હોય ને એના દીકરાનું ક્યારેય ચારિત્ર નહીં બગડે કે છે. એમ આપણા ઘરની અંદર જ્યારે આપણા સંતાનોને તૈયાર કરવા હોય તો માતા પિતાને સજાગ રહેવું પડે. ક્યારેય કોઈની નિંદા ના કરાય, ઘરમાં જીભાજોડી ના કરાય, ઝઘડો ના કરાય. ઘરમાં કેમ રહેવું ને ઘર બરાબર ચાલ્યા જ કરશે. ઘર ઘર તો હાલવાનું છે ને, મોટા થશે ને આવડદાય પૂરી થશે. પ્રમુખ સ્વામી મહારાજે ક્યારેય અમને બહુ પ્રવચનો નથી આપ્યા, જીવન જ એવું જીવ્યા છે કે બધા સંતોને એમાંથી પ્રેરણા મળ્યા જ કરે આપણને કે બાપા આમ રહેતા આપણે આમ રહેવાય, તમારે એ રીતે રહેવું પડે. અમે એક ઘરે ગયા હતા, નડિયાદ ગયા હતા. અમે નડિયાદ એક ભાઈ કે અમારા ઘરે જમવા આવજો. ક્યારે આવવાનું છે? કે તમે હોબ મારે આવજો. એ કે અમારી બાજુમાં જ બ્રાહ્મણ રહે છે એટલે અમે રસોઈ બનાવી દઈશું, આપણે કમલનયન સ્વામી છે ને એના જ ઘરે. તો અમે તો હોમ મારે સાડા બારે ગયા જમવા બપોરે. અમને કીધું બપોરે સાડા બારે આવી જજો. અમે ગયા ને એ ભાઈને બોલાવ્યા પેલા બહાર, કારણ કે ઘરમાં બૈરા છોકરા હોય, રસોઈ હોય એટલે કંઈ કામકાજ હોય, કરતા હોય. એ ભાઈ અમને બોલ્યા પેલા એની અમને પ્રશ્ન પૂછ્યો, કેમ આ બાજુ નીકળ્યા? આપણે શું કહેવું? એની જ અમને જમવા બોલાવ્યા કે સ્વામી કેમ આ બાજુ આવું છે પધરામણી? મેં કીધું ના ના, તો તમને મળી, અમે પ્રસાદ લઈ ગયા હતા, આપ્યો, મેં લો પ્રસાદ. આવું છે પગલાં કરવા, અમે ચાલશે. અમે મંદિર જઈને ખીચડી રાંધીને ખાઈ લીધી. એ ભાઈ દિવસ ભૂલી ગયા હતા બિચારા, એનો વાંક નથી, માણસ ખરાબ નથી. એ હોમવાની જગ્યાએ કંઈક બીજું સમજાવે કે જે કાંઈ સમજાવે. હવે એમાં આપણે શું નુકસાન થઈ ગયું? એ વખતે અમે બોલ્યા હોત, તમે જમવા બોલાવ્યા છે ને અમને, તો જમવાનું થઈ જવાનું હતું મંત્રથી એકદમ. એને બળતરા ને આપણે ખોટું એ થઈ જાય. એકવાર તો અમે બે જગ્યાએ ટાઈમ આપી દીધા જમવાના એક હાથે, અમને ખબર ન રહી. એક ભાઈ મહિના પહેલાં તારીખ લઈ ગયા અને એક ભાઈ પાંચ દાડા પછી આવેલા. તે અમે એક તારીખ અપાઈ ગઈ અમારે, મહિના પહેલાં ભૂલી ગયેલા. અને બપોરે જમતા હતા અમે સંતો નડિયાદમાં જ, તો એ ભાઈનો ફોન આવ્યો કે સ્વામી નીકળ્યા તમે, થાળ થઈ ગયો છે કે. હવે બીજાને ઘરે જમતા હતા. હું કેવું આપણે કયો? સંતોને કીધું ભાઈ દાળ ભાત ન ખાઈશું અહીંયા, આપણે ભાઈ ગેરસમજ થઈ છે, કોણ પૂછે છે કેટલું ખાધું ને હું ખાધું. અને એવું હોય ને પછી અમે રૂમમાં બેસી જઈએ અલગ લઈને, એટલે કોઈને ખબર ન પડે હું ખાધું. એમ કીધું તમે બહાર કરો, અમે અંદર ખાઈ લઈશું. થોડુંક ન્યા ખાધું, એમાં શું ફેર પડે આપણને, મન હચવાઈ ગયું એનું. આવું કરાય નહીં, પણ હવે આવું થઈ ગયું તો આવું જ કરાય.
નકર આપણે કહીએ ભાઈ અમે તો જમવા બેસી ગયા તો બિચારાને શું થાય, મોતિયા મરી જાય કે નહીં, એને દુઃખ થાય ને પાપ લાગે કે નહીં અમને, એનું મન દુખાય. એટલે એ સેટિંગ કરવું પડે. અમે ત્યાગોલો સ્વામી જોડે નડિયાદમાં એક મનુભાઈ કરીને છે મહીસાના, એ રેલવેમાં નોકરી, ઓલા બસ સ્ટેન્ડમાં નોકરી કરે છે. એની અમને વાસ્તુમાં બોલાવ્યા. વાસ્તુ એટલે મહાપૂજા હતી. હવે લાઇટનું કનેક્શન જ નહીં અને પંખો જ નહીં અને ઉનાળો ને બહુ ગરમી ને એક જ હોલ, એમાં રસોઈ કરવાની એટલે બધું તળે ને બધું વરાળ આવે વઘારની. ન્યા ન્યા મહાપૂજા પલ્લી ગયા એમ બધાય. પેલા ભાઈ ત્યાગલો સ્વામીને કહે કે સ્વામી માફ કરજો, અમારે બાજુવાળાએ કીધું કે અમે દોરડું ખેંચી દઈશું, પણ એ તો બહારગામ જતા રહ્યા એટલે તમને ગરમી. ત્યાગલો સ્વામી કે ગરમીનું નામ નથી અહીં તો એસી જેવી ઠંડક છે, નવું ઘર છે ને બહુ ટાટક છે, પંખો હોય તો ન સારું જરૂર પડે. હવે પલ્લી ગયા ને તોય આવું બોલ્યા. પેલા ભાઈને ઓછું ન આવવા દે. દાળ ઉકળતી હતી પંદરસો માણસની અટલાદરામાં, અને એક ભાઈ સારિંગનો એક છોકરો છે અશોક, અને એ બીકોમનું ભણે, એ રહોડામાં આવેલો સેવા કરવા વેકેશનમાં, બિચારા સારા યુવક, બહુ સંસ્કારી. ત્યાગલો સ્વામી એને કહે કે એક જ તપેલામાં દાળ ઉકળે, મોટા તપેલામાં, કે એક વાટકી મરચું નાખી દો ને મલપા, થોડો કલર આવે ને થોડી તીખા આવે, લીલા મરચાં ઓછા હશે. તે એ છે ને મારી જેમ ડબ્બો લઈને નાખ્યો, નમાવ્યો, મરચું દબાવીને ભરે, જીવડા ન પડે ને એટલે એકદમ પેક, અને આવડો મોટો પોળો પડી ગયો દોઢ કિલાનો. દળેલું મરચું હાથમાં આવે પછી ઉકળતી દાળમાં બધું એ થઈ ગયું. ત્યાગલો સ્વામી હસી પડ્યા, ન્યા ન્યા ઊભા થા, બાજુમાં જોતા હતા. એ કે હવે દાળ ખૂટે નહીં, આપણે ચિંતા નહીં કહેશે. બહુ ભારે છે આ. એ છોકરો કે મારી મમ્મી હોય ને તોય ગરમ થઈ જાય, કે ભાન પડે છે, આળસ છે, તને એક વાટકી નાખવાનું કીધું, ડબ્બો નમાવ્યો ને આમ તેમ, ગમે તેટલું બોલે મરચું વીણાવાનું જ મારી પાસે હવે થઈ ગયું, થઈ ગયું. સંત બની ગયા. કાંઈ પણ એવું બને, આ પ્રસંગ સાંભળીને હસવા નહીં, તમારા ઘરમાં કંઈક બની ગયું, બોલવાનું નહીં કોઈને. દાળ પાતળી છે ને રસો વધારે થઈ ગયો, રોટલીને કોટ ઢીકડી, કાંઈ બોલાય જ નહીં. તમને પાંચસો ગ્રામ હોનું જડી ગયું હોય પછી જમવામાં શાળા કરો, જેમ તેમ ખાઈ લો કે નહીં, કાંઈ બોલો. પાંચસો ગ્રામ હોનું હોય કે પાંચસો ગ્રામ હીરાનું મોટું બની ગયું હોય લાખો રૂપિયાનું, અને કોઈ ભાળ્યું નથી, તમારા ખિસ્સામાં આવી ગયું, ઘરે પહોંચી ગયા, પછી તમે ખાવા માથાકૂટ કરો. માલ મળી ગયો છે, આ ભગવાન મળી ગયા ને એ આવા રમકડામાં છોટે જ નહીં ક્યાંય. આ નવરો માણસ બધું કરે, આમ છે ને તેમ છે ને ઢેકડું છે ને. છોકરો છે ને બારમામાં જો પહેલો નંબર આવે ને એને ખાવું નહીં ભાવે. બોર્ડમાં પહેલો નંબર આવ્યો હોય ને ગુજરાત રાજ્યમાં, એની મમ્મી કે ને સારું બનાવો, મને અત્યારે જમવાની મજા નહીં, હું પછી ખાઈશ, એને આનંદ એવો થઈ ગયો હોય. અને નપાસ થાય તોય ખાવું ન ભાવે, પહેલા નંબરમાં ન ભાવે. વરરાજાને જોજો તમે, વરરાજો હશે ને એ પચીસ ટકા જ ખાય તે દાડે. રોજની પાંચ સાત રોટલી ખાતો હોય તે દાડે બે જ ખાય, દોઢ જ ખાય, અને ધીરે ધીરે ખાય. અને કોઈ ઝોલું આવ્યું છે ને, આખી રાત ગરબા રમે તો બીજા દાડે ઝોલું ખાધું છે ને, એનું મન ડાયવર્ટ થઈ ગયું છે.
એમ આપણને ભગવાન મળ્યા ને તો મન ડાયવર્ટ થવું જોઈએ થોડુંક આપણને. એને એક છોકરીની પ્રાપ્તિ થઈ તો આપણે ભગવાનની પ્રાપ્તિ થઈ છે, તો થોડુંક તો થવું જોઈએ ને આપણને.